હાલો તો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો આજે અમે આવી ગયા છે ગરવા ગિરનારની ગોદમાં. તો આજ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ ગિરનારનો આખો વ્લોગ જોવાનો છે અને પરિક્રમ રદ થઈ.
વાંદરાભાઈની મોજમાં
તમે પાંચ દિવસ છે અહીં ગિરનારમાં હલવાણા. આ જો એટલા જણા છે અમારા ગામના, આ બે ભાઈઓ છે.
ભૂલા પડ્યા.
અમે ભૂલા પડ્યા ભાઈ, અહીં ક્યાંય સારો કેળો હોય તો બતાવ્યો. અમે આ ક્યાં જઈ ખબર નથી અમને. અને વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, આવે ભેહું હોતા ને આવે ગિરનાર ચડવા. જોઉં તમે, આ જોઉં તો ખરી, ભેં ગિરનાર ચડીને ઉતરી ગઈ ભાઈ. બીજા ભાગમાં વધે, આ બધું ખાઈ ગયો લા.
ઉભો રહેલા, ઈ તારો તો બીતોય નથી જોતો.
અલે આ દેવાનું છે તારું ડું, આ દેવા હાટું રાખ્યું, આ દેવા હાટું રાખ્યું એલા.
હું મારે ખાવું નથી હો, મોઢામાંથી કાઢી જાય.
ભાઈ, બોલા ભાઈ, એ પૂંછડી છુપાઈ ગઈ હતી આની.
આ હું આવ્યો તું ન્યા રેલા.
ન્યા રે વાં વયું તા. બીક લાગી. કાપીને પાછો ચાલુ કર, પાંચ કાપીને. હાલે તાર આવું ગિરનાર ચડવા? એ ગુરુ દત્તાત્રેય આવું? હાલો, નાસ્તો કરો, આવી જાવ ફટાફટ, લાઈનમાં ગોઠવાઈ જાવ. હાલો હાલો હાલો.
હાલો આયો તો બસાવાળી પાસે જતો. આ ઉઈ.
તો દોસ્તો કમેન્ટ કરજો આ કઈ ગુફા છે. આ જોવ તો ખરી તમે અંદર. ઓહો હો હો. તો ગિરનારમાં દોસ્તો અનેક ગુફાઓ આવેલી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે ગુફાના દર્શન કરવાના છે વધારે. તો મિત્રો કમેન્ટ કરજો અહીંથી કેવો નજારો આવે ભવનાથનો. આ ભવનાથ છે અને આ દેખાય તે જુનાગઢ છે અને આ આપણે રોપવે છે. અને એક ભાઈ પડ્યો હતો, એ તમને અહીંથી ઝૂમ કરીને બતાવું. જો આ દુકાનેથી આવ્યો એટલે આમાં ક્યાંક આવીને પડ્યો અહીંયા. આ ચાર પાંચ દિવસ થઈ ગયા ત્યાં એની ચર્ચા ચાલે દુકાને.
તો મિત્રો ભૂખા થઈ ગયા અમે, સિંગ ખાઈએ તો માતાજી હાથા નહીં ઘેરે પુગાડી દે એવી પ્રાર્થના કરજો. તો મિત્રો આ છે રાણક દેવીનો પથ્થર. તો મિત્રો આ પાણી ક્યાંથી આવતું છે કમેન્ટ કરજો ગિરનારમાં. આ જોઉં તો ખરી તમે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. હજી આપણે સોવડીબાઈના મંદિરે પૂગવાનું છે, કેમ કે ન્યા જઈ અને અમારે નાસ્તો કરવાનો છે. અને આપણે જમરૂખ લીધા દેવા ભાઈ, બે કિલો જમરૂખ લીધા, કોના બે કિલો. તો ત્યાં જઈને આપણે ટિકિટ ભાડું નથી દેતો. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આજ બાકા જગ્યા બોલાવવાનું છે ગિરનારમાં. તો મિત્રો અહીંયા એક લોકેશન ભેગા છે, આ બધા અહીંયા ફોટા પાડે છે અને કાંઈ ભોયરું છે જોયું. જો આ ક્યાં જાય ખબર નથી. એક અહીંયા હે, એક અહીંયા હે અને બીજા અહીંયા હે. તો મિત્રો આ છે સુવાવડીબાઈનું મંદિર. તો કન્ટિન્યુ આપણે અહીં પહોંચી ગયા છે. તો હવે અહીંથી પંદરસો પગથિયા છે, તો વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ. તો મિત્રો કમેન્ટ કરજો આ ગિરનારમાં કયા માતાજી છે. તો અહીંયા પણ છે, અહીંયા ગાયના આસરમાંથી દૂધની ધારા વરચાય શિવલિંગમાં. તો ઉપર મહાદેવ છે અને આ છે આપણે ગુરુ દત્તાત્રેય. તો અહીંયા ચોખા જવારેલા છે અને અહીંયા છે ખોડિયાલમાં અને અહીંયા મહાકાળીમાં અને ખોડિયાલમાં બંને હારે છે. અને નીચે છે કારભેરો અને અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે ગુફામાં. મિત્રો એક આપણે ગુફા જોવા મળી છે, તો તમને આગળ ગુફાના દર્શન કરાવીએ. ગુફામાં છે હનુમાન બાપા અને ગુરુ દત્તાત્રેયની મૂર્તિ સ્થાપિત કરેલી છે. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો અને તમને આગળ વિડીયો બતાવીએ. જો આ મંદિર છે અહીંયા અને અહીંયા ગુફા આવેલી છે.
તો આપણે અંદર જવું નથી ભાઈ ગુફામાં, કેમ કે આપણા પ્રવીણભાઈ ને બે આગળ વયા ગયા અને ત્યાં આપણી વાટ જોઈ. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો ને હવે તમને ઉપર જઈને વિડીયોનો વ્યૂ બતાવીએ. ફાઇનલી જૈન મંદિરે પહોંચી ગયા છે ને હવે અહીંથી આપણે જવાનું છે, ફૂલ કરાર સીડી આવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, ફૂલ કરાર સીડી આવશે ને તમને આખા ગિરનારના દર્શન કરાવીએ. તો મિત્રો અહીંયા આ જોવું તો કેવાના મંદિર છે, કમેન્ટ કરી દેજો જરા ખબર હોય. અને ફાઇનલી લોગમાં બન્યા રહેજો, કેમ કે આ ભાગ વન પણ આવશે ને ભાગ ટુ પણ આવશે. જો વધારે હશે આજ રાત રોકાવું તો થ્રી ભાગ થ્રી પણ આવશે. તો અહીંયાથી મોબાઈલ અલાઉડ નથી એટલા માટે અંદર જવાનું નથી થતું આપણે. તો મિત્રો અહીંથી ફૂલ કરાર સીડી આવી ગઈ છે. તો મારા વાલા હાવ થાકીને ત્યાં થઈ ગયા હો ભાઈ. તો મિત્રો હવે અહીંથી છે એકત્રીસો ફીટ, એટલે કેટલા પગથિયા હવે ખબર નથી, પણ એકત્રીસો ફૂટ લખ્યું છે અહીંયા ઉપર. અહીંયાથી ફૂલ કરાર પગથિયા આવે છે. જો મિત્રો કમેન્ટ કરી દેજો અહીંથી કેવો વ્યૂ આવે છે અને ગિરનાર નો આવ્યો એ મારા વાલા શેર કરી દેજો વિડીયો. અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે પણ અમે મોબાઈલ લઈને આવી ગયા છે. કરાર ફૂલ કરાર પગથિયા, નાના નાના છોકરા છોડે. આ જોઉં તો ખરી, આ જો બે બે વરાના ટાબરિયા. તો મિત્રો આ છે ગૌમુખી ગંગા. તો અહીંયાથી ફૂલ કરાર પગથિયા છે, આ જોઉં તમે. અને હવે અંબાજીથી આપણે ખાલી બસો પગથિયા છેટા છે. ફૂલ કરારો ચોથા લોમાં હાલે.
તો મિત્રો હવે તમને ભૈરવ પથ્થરના દર્શન કરાવું. જો આ ભૈરવ પથ્થર છે, કાળ ભૈરવ.
કાર ભેરો કે ભેરો પતો
ત્યાં જવાની સખત મનાઈ છે, પણ દેવાભાઈ એમ કહે કે ત્યાં જવાનું છે, પગે લાગવા એની માનતા છે.
જવાય જવાય.
તો મિત્રો આ દેખા રહ્યું છે તે ગુરુ દત્તાત્રેય છે. તો આખો વિડીયો યુટ્યુબમાં આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી મિત્રો અંબાજી મંદિર પહોંચી ગયા છે આપણે. તો આ છે અંબાજી મંદિર ગ્રાઉન્ડ, અહીંયા છે રોપવે અને અહીંયા અંદર દર્શન કરવા જાય છે. તો વિડીયોમાં ફાઇનલી તમે બના રહેજો. અટાણે થાકીને હાવ ભાઈ ટે થઈ ગયા. તો અહીંનો નજારો જ અલગ છે હો ભાઈ. આ જોવું તો ખરી યાર, અહીંનું હવામાન આઠ ટનની એસી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. તો ગિરનાર તો ગિરનાર છે હો ભાઈ, એકવાર આવો ગિરનારની ગોદમાં, કેવી મજા આવે, કેવો આનંદ આવે. આ છે ભૈરવ પથ્થર.
કમતી તો કોણ આવી
આ ભાઈને જો અહીં ટાવર આવ્યું છે દેવાભાઈને.
બતાવે તો ખરું, પણ લાગે તો થાય ને.